નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી વ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છીએ માં ખોડિયારના ધામ માટેલ. તો આપણે અહીંયા જઈ દર્શન કરી અહીંના ઇતિહાસની તથા મંદિરની માહિતી મેળવીએ.
આમ તો ગુજરાતમાં ખોડિયાર માતાજીના અનેક પ્રસિદ્ધ મંદિરો આવેલા છે, જેમાં ધારી પાસે ગઢધરા, ભાવનગર પાસે રાજપરા અને વાંકાનેર પાસે આવેલ માટેલ તથા ઉત્તર ગુજરાતમાં આવેલ વરાણાધામ ખોડિયાર માતાજીના પ્રસિદ્ધ મંદિરોમાં આવેલા છે. લોકવાયકા મુજબ આ માતાજીનું મંદિર આશરે બારસો વર્ષ જૂનું છે. એનપી વ્લોગે જ્યારે મુલાકાત લીધી ત્યારે માતાજીની આરતીનો સમય હતો. આ આરતીના દર્શન એનપી વ્લોગના દર્શકોને પણ કરાવવાનો પ્રયત્ન અમે કરેલ છે. માતાજીનું આ મંદિર ઊંચી ભેખડ ઉપર વરખડીના ઝાડ નીચે આવેલું છે. મંદિરમાં માતાજીના બે સ્થાનક આવેલા છે. જૂના સ્થાનક ઉપર માતાજીની મૂર્તિ ઉપર સોના ચાંદીના છત્તર ઝૂમે છે. બાજુમાં ખોડિયાર માતાજીનો આરસ પથ્થરમાંથી સુંદર મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અહીં ભક્તો ચાંદલો અને ચુંદડી ચડાવે છે. અહીં આવેલ વરખડીનું ઝાડ લોકોની આસ્થાનું પ્રતીક છે. આ ઝાડ નીચે માતાજીનું ત્રિશૂલ છે. આ ત્રિશૂલ વિશે માન્યતા છે કે દર વર્ષે એક ઇંચ જેટલું વધે છે. અહીં માતાજીને લાપસીની પ્રસાદી ચડાવવામાં આવે છે. સૌના દુઃખ હરતી અને સૌનું સાંભળતી ખોડિયાર માતાજીને અનેક લોકો પૂજે છે. લોકો અહીં ચાલીને આવવાની માનતા રાખે છે. આ મંદિરે ભાવિ ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. અહીં લોકો માતાજીને લોક માનતાઓ રાખે છે. જેને દીકરાઓ ન હોય તેવા લોકો માતાજીની માનતા રાખે છે અને માતાજી પોતાના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થાય ત્યાર પછી માતાજીના દર્શન કરવા માટે અવશ્ય આવે છે. અહીં લોકો પોતાની શ્રદ્ધાથી પગપાળા અને રથ લઈને ઘણા ભાવિ ભક્તો આવે છે તથા અહીં લોકો પોતાના છોકરાઓને જોખવાની માનતાઓ રાખે છે. બાળકોને જોખવા માટે ત્રાજવા મંદિર પરિસરમાં રાખવામાં આવેલા છે. મંદિર એક વિશાળ પરિસરમાં ફેલાયેલું છે. શ્રીફળ વધેરવા માટે મંદિરના સામેના ભાગમાં જવું પડે છે. મંદિર પરિસરમાં આવેલ વરખડીના ઝાડ ઉપર લોકો આસ્થાના ભાગરૂપે ચુંદડી પણ બાંધે છે. અહીં મંદિર પરિસરમાં મેલડી માતાજીનું મંદિર પણ આવેલું છે. આ વિશાળ પરિસરમાં ધર્મશાળા, ભોજનાલય અને માતાજીનું મુખ્ય મંદિર આવેલું છે. આ મંદિરમાં ચૈત્ર નવરાત્રિ અને આસો માસની નવરાત્રિ ધૂમધામથી ઉજવવામાં આવે છે. અહીં અષાઢી બીજના તથા પૂનમના દિવસે લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. અહીં માતાજીના મંદિરે રામનવમીના દિવસે ત્રણ દિવસના મેળાનું આયોજન કરવામાં આવે છે. અહીં મંદિર પરિસરમાં ભોજનાલય તથા ધર્મશાળાનું સંચાલન કરવામાં આવે છે, જે ખોડિયાર માતાજીના ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે.
અહીં માતાજીના લાપસીનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને અન્ન ક્ષેત્રમાં માણસોને વિનામૂલ્યે બે ટાઈમ પ્રસાદી આપવામાં આવે છે, જેમાં લાપસી, શાક, રોટલી, દાળ ભાત અને રાત્રે લાપસી, કઢી, ખીચડી પ્રસાદીમાં આપવામાં આવે છે. અને અહીં રહેવા માટે અદ્યતન ધર્મશાળા બનાવવામાં આવેલી છે. આ ધર્મશાળામાં આઠથી દસ લોકો હોય તો રૂમ આપવામાં આવે છે, નહીં તો પથારી લઈને મંદિર પરિસરમાં સૂઈ જવાનું રહે છે, જેનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. મંદિર પરિસરમાંથી બહાર નીકળતા નાની અમથી બજાર આવેલી છે, જેમાં બાળકો માટે રમકડા તેમજ માતાજીને પ્રસાદી માટે શ્રીફળ, અગરબત્તી, ચૂંદડી, કંકુ વગેરે વસ્તુ આપણને અહીં મળી રહે છે. મંદિરની સામે આવેલ માતાજીનો ધરો, જે માટેલિયા ધરા તરીકે ઓળખાય છે. જ્યાં જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર હોય છે ત્યાં ત્યાં માતાજીનો ધરો પણ આવેલો હોય છે. આ ધરા વિશે લોકો દ્વારા કહેવાય છે કે ભર ઉનાળામાં આ માતાજીના ધરાનું પાણી સુકાતું નથી. વળી આ પાણી એટલું શુદ્ધ હોય છે કે લોકો ઘડ્યા વગર પણ આ પ્રસાદી રૂપે પાણી ગ્રહણ કરતા હોય છે. ધૂક ધમતા તાપ હોય કે દુકાળની સ્થિતિ હોય, આ માતાજીના ધરામાં પાણી ક્યારેય ખૂટતું નથી. આ ધરાનું પાણી હંમેશા મીઠું હોય છે. મંદિરે દર્શન કરીને આવ્યા બાદ ભક્તો આ પાણીને માથે ચડાવવાનું ભૂલતા નથી. આપ શ્રોતાઓને અમારો આ માં ખોડિયાર વિશેનો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા પૌરાણિક મહત્ત્વ ધરાવતી જગ્યા તથા ઇતિહાસ અને માહિતી જાણવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય માં ખોડિયાર, જય માટેલિયા ધરાવાળી.